રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ભવ્ય જીત મળી છે. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ 4.5 લાખ મતથી જંગી બહુમતી મળી છે. જીત મળતા બાદ પરસોત્તમ રૂપાલાએ પત્રકાર પરિષદ યોજી હતી. પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે રાજકોટની જનતાએ જે સાથ આપ્યો છે, હું લોકોનો આભાર માનું છું, તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું.
આપ સૌએ જે સહકાર આપ્યો છે એ માટે આપનો આભાર. રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદારોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ આપું છું. અમારા કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી, એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું. મારી પાર્ટીનો આભાર માનું છું. રાજ્યના અમારા આગેવાનો, અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતાપૂર્વક આભાર માનું છું. ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રુચિ દાખવી એ માટે એ બધા જ મતદારોને ધન્યવાદ આપવાની સાથે સાથે લોકતંત્રને માટે એમણે કરેલી તપસ્યાને હું વંદન કરું છું. મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતાપૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિતુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા. રૂબરૂ અહીંયા પધારીને મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા. પૂજ્ય નિર્મળાબા પાળિયાદથી પધાર્યા હતા, એમની સાથે ચારણાઈમાં દેવલમાં આવ્યા હતા. સત્તાધારના મહંત વિજયદાસ બાપુજી આપણે ત્યાં પધાર્યા હતા, એમણે આશીર્વાદ મને પાઠવ્યા હતા. પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા સાહેબ, અન્ય અનેક અમારા બાલસ્વામી ચારોડી ગુરુકુળ માધવપ્રિય સ્વામીનો સંદેશો લઈ અને મને આશીર્વાદ આપવા માટે પધારેલા હતા. આ બધા જ સંતોનો હું ઋણ સ્વીકાર કરું છું. અમારા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ, અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ, એમની સઘળી ટીમ, અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો, અમારા બંને મંત્રીશ્રીઓ, એ બધાનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને આપ સૌએ પણ, અને ખાસ કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના વહીવટી તંત્રનો પણ આભાર માનું. એને બદલે હું એમને અભિનંદન આપવાનું પસંદ કરીશ. ધન્યવાદ.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતના હવે સુજાન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. મોટાભાગના ચિત્રો જે તે સ્પષ્ટ થઈ ચૂક્યા છે. તે જ રીતના રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા સીટ ઉપર ભાજપના પરસોત્તમ રૂપાલા છે તેની જીત છે તે નક્કી છે, કારણ કે 4,43,000 મતની લીડથી છે આ તે ચાલી રહ્યા છે. એટલે એક તરફ જોઈએ તો હવે ભાજપની રાજકોટની અંદર જીત છે તે નિશ્ચિત થઈ છે. બીજી તરફ પરેશ ધાનાણીએ છે તે હાર સ્વીકારી હોય તેમ પત્રકાર પરિષદ યોજી અને જે છે તે શુભકામનાઓ પણ છે તે પરસોત્તમ રૂપાલાને છે તે આપી દીધી હતી. ક્યાંક ને ક્યાંક ભાજપના આ સારા પ્રદર્શનથી ભાજપના કાર્યકર્તાઓમાં પણ એક ઉત્સાહ છે. આપણી સાથે ભાજપના આગેવાનો છે તેમની સાથે વાત કરશું. જે રીતની લીડની વાત કરવામાં આવે, મોટાભાગનું પરિણામ સ્પષ્ટ થઈ ગયું છે કે ભાજપની જીત છે. કઈ રીતના આ જીતને જુઓ છો?
આપ રાજકોટની વાત કરો છો ત્યારે જનસંઘની સ્થાપના કાળથી રાજકોટ એ ભારતીય જનતા પાર્ટીનો અભેદ કિલ્લો રહ્યો છે અને જ્યારથી નરેન્દ્રભાઈ મોદીનો ગુજરાત અને રાષ્ટ્રની રાજનીતિ ઉપર ઉદય થયો ત્યારથી નરેન્દ્રભાઈ મોદીની જે રાષ્ટ્રવાદની નીતિને છે રાજકોટની જનતાએ હંમેશા મોહર મારી છે અને આ કોંગ્રેસની નાકારત માનસિકતાને રાજકોટની જનતાએ ક્યારેય સ્વીકારી જ નથી.
ચોક્કસ જે રીતની વાત કરીએ તો રાજકોટને પરંતુ મોટાભાગનું ગુજરાતનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. એક બનાસકાંઠા સીટને બાદ કરતા ઓલ ઓવર આખા ગુજરાતની અંદર ફરી એક વખત ભાજપ સરકાર બની રહી છે. કાર્યકર્તાઓની કેટલી મહેનત આમાં?
કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ પદ કે સત્તા માટે રાજનીતિ નથી કરતા. અંત્યોદયના માનવી, છેવાડાના માનવીને સુવિધાઓ મળે, વિકાસ પહોંચે. આજે સૌરાષ્ટ્રનું કોઈ ગામડું એવું ન હોય કે જ્યાં નર્મદાનું પાણી ન પહોંચ્યું હોય. બેઝિક વિકાસ પહોંચવો જોઈએ. ગરીબ માણસોની આ સરકાર છે, એટલે કોઈ પદ અને કોઈ સત્તા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ક્યારેય રાજનીતિ નથી કરતો અને ક્યારેય કામ નથી કરતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હંમેશા લોકોની વચ્ચે રહ્યા છે, સુખ દુઃખના ભાગીદાર છે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ મહાન છે.
ચોક્કસ અન્ય જે આગેવાનો છે તેમની સાથે વાત કરશું. જે રીતની વાત કરવામાં આવે તો ચૂંટણીનો જે માહોલ હતો, મતદાન પહેલાંનો જે માહોલ હતો, ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલન હતું જે પરસોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણી અમરેલીના જ ઉમેદવાર હતા, એટલે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાની લીડ ઘટે તેવી આશા હતી. એની જગ્યાએ હવે 5 લાખની લીડને પહોંચવા આવ્યા છે પરસોત્તમ રૂપાલા. શું કઈ રીતના જુઓ છો?
આ માન્યતા ફક્ત ક્યાંક ને ક્યાંક અમુક પૂરતું સીમિત હતું. આમાં કે ભાજપના કાર્યકર, ભાજપના આગેવાનો આવું કોઈ દી માનતા જ નહોતા. સૌને ખ્યાલ હતો કે આ 4.5-5 લાખની લીડ સાથે પરસોત્તમભાઈ રૂપાલા જીતે છે અને આ જીત રાજકોટના કાર્યકરોની જીત છે, આ જીત રાજકોટની જનતાની જીત છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા ચૂંટણીનું ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. જે રીતના પરિણામની વાત કરવામાં આવે તો હવે થોડા ઘણા અંશે જે રાઉન્ડ છે તે બાકી છે ને પૂર્વે ક્યાંક ને ક્યાંક પરેશ ધાનાણીએ છે તે પોતાની હાર સ્વીકારી છે ને પત્રકાર પરિષદ યોજી પરસોત્તમ રૂપાલાને જીતની શુભકામનાઓ છે તે પણ આપી હતી. મહત્વનું એ વાત છે કે પરસોત્તમ રૂપાલા છે તે હાલ 5 લાખ જેટલી લીડથી હાર જે છે તે જીત છે તે મેળવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.